ઉપલી પાણ ખાતે આવેલ રઘુનાથજીના આરા ખાતે પણ રામજન્મની ભાવપૂર્વક ઉજવણી કરાઈ હતી. તેમજ ભાવિકોને પંજુરીનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. રામ જન્મોત્સવની ઉજવણી વેળાએ ભુજ ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રામનવમીની ઉજવણીના પગલે જિલ્લા મથક ભુજ શહેર રામ નામની ધૂનમાં ડૂબી જવા પામ્યું હતું. આ પ્રસંગે નીમાબેન આચાર્ય અને કાર્યકર્તાએ chanchal news સાથે વાત કરી હતી.
સર્વને મારા જય સિયા રામ અને રામની જન્મ જયંતિ નિમિત્તે સૌને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આપણે ચૈત્ર મહિનામાં નવમને દિવસે રામજીનો જન્મ થયો અને એમની એ જન્મ જયંતિ આપણે વર્ષોથી સમગ્ર દેશમાં હિન્દુ સમાજના લોકો ખૂબ ઉત્સવથી, ખૂબ આનંદથી મનાવતા હોય છે અને એનું આજે ભુજ શહેરની અંદર ધામધૂમપૂર્વક ઉજવણી થઈ રહી છે. પૂરા સમગ્ર ભુજ શહેરના અને તાલુકાના લોકો આજે મંદિરોની અંદર દર્શનાર્થે છે અને અત્યારે હમણાં જ અહીંયા રામ મંદિરનો જન્મ થયો છે રામજીનો, અને ખૂબ સરસ ભવ્ય આરતીનું આયોજન હતું. અને સૌને એટલું જ કહીશ કે રાજ્ય સરકારે જે ગૌ હત્યા પ્રતિબંધક ધારાને જે કડક કાયદામાં એનું રૂપાંતર કર્યું છે, ત્યારે સૌ લોકોની ફરજ બને છે કે આ કાયદાનું અમલીકરણ થાય એ આપણા સૌની જવાબદારી છે અને સૌ લોકો આજના દિવસે સંકલ્પ કરે કે આ કાયદાનું કડક અમલીકરણમાં અમે જરૂર સહભાગી થઈશું, તો મને લાગે છે કે એની સાચી ફળશ્રુતિ આપણને મળશે. આપણા દેશની અંદર હિન્દુ સમાજના લોકો ગાયની પૂજા કરતા હોય છે અને તેત્રીસ કરોડ દેવતાનો સમાવેશ થાય છે, ત્યારે એ દ્રષ્ટિથી સૌ આ કાયદાના કડક પાલન બાદ સહભાગી થાય એવો સંકલ્પ આજના દિવસે સૌ કરી અને ફરી વખત રામજીની કૃપા સૌના ઉપર ઉતરે, રામજી સૌની રક્ષા કરે એ જ પ્રભુને પ્રાર્થના. બધાને ખૂબ ખૂબ શુભેચ્છા. સોળ તારીખે આ જે મંદિર છે આપણું, જે પૌરાણિક મંદિર છે અને સમગ્ર લોકોની શ્રદ્ધા અહીંયા છે, ત્યારે સૌ શ્રદ્ધાળુએ આ મંદિરનું પુનરુદ્ધાર કરવાનું જે આયોજન કર્યું છે એ સોળમી તારીખે અહીંયા એનું પુનરુદ્ધારનું પગરણ માંડાશે અને અહીંયા ભૂમિપૂજન થશે. તો સૌ ભક્તજનો, સમગ્ર લોકોને જે શ્રદ્ધા ધરાવે છે સૌને પધારી અને આની અંદર સહભાગી થવા મારી નમ્ર અપીલ છે.
રામનવમીની ઉજવણી તો પરંપરાગત રીતે રાજાશાહીથી જેમ થાય છે એ રીતે જ કરવામાં આવે છે. રાજાશાહીમાં કચ્છ રાજ્યનું ચારસો વર્ષ જૂનું મંદિર છે. રાજ્યના વખતમાં તમામ મંદિરનો તંબુ બાંધવા, લાઇટો કે ફાનસ કે જે કંઈ કરવું એ બધું રાજ તરફથી બધું કરવામાં આવતું. અને ત્યારે રાજા પોતે પણ મંદિરમાં જન્મ સમયે હાજર રહેતા. પછી લોકશાહી થતાં ધીમે ધીમે, તેમ છતાં આજે લોકોની અંદર રામ પ્રત્યેની જે શ્રદ્ધા છે એ તો ખૂબ જળવાઈ રહી છે અને રહેવાની છે.
રામ ભગવાન મર્યાદા પુરુષોત્તમ છે, એટલે લોકોમાં શ્રદ્ધા છે અને રામનવમી જેમ અગાઉ ઉજવાતી હતી એમ ઉજવાય છે આજે પણ. લોકોમાં સાડા બાર વાગે રામજન્મનો ટાઈમ હતો અમારો. રામજન્મની આરતી અમે સાડા બારે કરી તે ભુજની મહિલાઓ, પુરુષો બહોળી સંખ્યામાં દર દર વર્ષે જે આવે છે એનાથી પણ વધારે આવતે આવ્યા. લોકોમાં રામ પ્રત્યેની શ્રદ્ધા છે. ભુજ વિસ્તારના ધારાસભ્ય નીમાબેન પણ હાજર રહેલા હતા જે રામજન્મ સમયે. આજે અમારું ચારસો વર્ષ જૂનું જે મંદિર છે, જે તે ભુજની અમારે ભુજના લોકોએ એક રઘુનાથજી મંદિર જીર્ણોદ્ધાર સમિતિ બનાવી છે, જેમાં અમારા પ્રમુખ શ્રી પ્રવીણભાઈ પૂજારા, મંત્રી શ્રી મહેશભાઈ કંસારા, એ લોકો બધે સાથે મળી અને મંદિરનો જીર્ણોદ્ધાર કરવું એવું નક્કી કર્યું હતું. અને હવે સોળ તારીખ ચૈત્ર વદ પાંચમના રવિવારના રોજ ભગવાન રામચંદ્ર ભગવાન, રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિની ઉત્થાપના શ્રી આચાર્ય જનકરાય મોહનરાય ભટ્ટ કરશે.